તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું તો તમારા કાળજાનો એકચ્યુઅલી કટકો ચીકુ સરવૈયા ફરી પાછા રમણ ભમણ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અત્યારે જૂના ઘરે, એકચ્યુઅલી જૂના ઘરે. અને I hope તમે બધા મજામાં હશો. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત અને કી હાલ હે. હવે પંજાબી બરોબર થોડું થોડું.
क्या बात है।
આજનો આખો દિવસ છે ને, આજે લગભગ છે ને મિત્રો, આજે આખો દિવસ સતત કપા કાઢવાનો છે. કપા સુકાઈ ગયો છે, કપા વીણવાનો છે. પણ જૂના ઘરે આવ્યા છે ને તો કીધું જૂના ઘરેથી જ આ બ્લોગ શરૂ કરવીને એમ. જામફળીની હાલત કંઈક આવી થઈ ગઈ છે. જામફળ ઝાઝા બધા છે, ખાવાવાળા કોઈ નથી, એવું છે બધું પીડ્યું છે આમમાં. પાણી કપાસ આપણી વાટ જોઈને બેઠો છે. સરસ મજાનું પાણી બાણી થેલો ભરીને આપણો સામાન એકચ્યુઅલી લઈને નીકળી જઈએ ખેત તરફ. એ ખાસ આજે આ મિત્રો કે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો, કારણ કે આવા ધમાકેદાર વ્લોગ જોવા માટે આપણે ચેનલને નોટિફિકેશન ઓન રાખવું જોઈએ ને. થોડોક વ્લોગ મૂકવામાં થોડાક આગા પાછું થઈ જાય છે, જે ડિસ્ટર્બ થઈ જાય છે થોડોક સમય છે ને, મેન્ટેન ક્યાં બોલતે ઉસકો મેન્ટેન. અત્યારે હે ને મિત્રો, હું ને મારા કાકા હું ઘરેથી સીધો કપાયણો જવાનો હતો, પણ એકચ્યુઅલી હજી આજે છે મારા ફઈનું પાણી વાળને, એટલે બધાએ જાય છે ભોરિંગડા ગામે, બધા જાય છે. અને હું ને મારા કાકા હે ને સરસ મજાને જો શેવડી શેવડી લઈ જવાના છે ને, શેવડી ભૂલાઈ ગઈ એટલે કીધું શેવડી લેતા આવી. શેવડી લેવા માટે અત્યારે પહોંચી ગયા સીધા. રિક્ષાવાળા ભાઈ છે, મારા કાકાને જાણીતા છે, એની વાડી છે ને તો ત્યાંથી લેવા આવી ગયા સીધા. વાડી એક નંબર છે. લીંબુડી ઠેઠ અહીંથી શરૂ થાય તો ઓલો શેઢો બહુ આઘો છે. લીંબુની ખેતી થાય છે બધી. બધે છે ને આટા મારતો હતો ને તો છે ને જો હું ખબર મિત્રો, એક વસ્તુ શું જોવા મળે ખબર છે? શેવડીને તો બધું છે ઠીક, જોઈ લીધું અમે, પણ અત્યારે છે ને જો આ કાંક છે અહીંયા જો, અને આ હું છે ને જો આ જરીક કોમેન્ટ કરી દો અને હું શું કહેવાય ને, ગુજરાતીઓ કોમેન્ટ કરી દો અને ગુજરાતી ભાષામાં શું કહેવાય. સરસ મજાનું ઓલું ડેકોરેશન ને લાઇટ હોય ને એવું છે. અહીંથી આમ આ વહેલો શરૂ થયો, સામે લગ્ન વહેલો જ છે એટલે.
ફટાફટ છે ને હાલીને પહોંચી ગયા છે આપણી સરસ મજાની. આમ તો ધોળો દાગ, આમ ધોળો ધબ્બો પડી જશે એ વાડીએ પહોંચી ગયા છે કપાસ. અને આ છે ને આ કપાએ મિત્રો હવે છે ને હેરાન એટલા કર્યા છે મિત્રો, એની વાત તમે પૂછો નહીં તો હા બહુ, કારણ કે કઈ રીતે ખબર, આ આખી વાડી રહીને અહીંથી માંડીને તે આય લગણ સામે સુધી. હવે લગભગ મારે 8 જેવા સા બાકી છે, 8-10 સા બાકી છે. એ બધા વીણી નાખવા છે, કારણ કે મારા મમ્મીની બા છે બહાર ગામ જવાના છે, બહાર ગામ, બરોબર. એટલે આજનો દિવસ એકલા એકલા વીણવાનો. પણ એમાં એવું છે મિત્રો, આ કપા રહ્યો ને કપા, અમે જો કે મેં 2-3 દિવસ હું એકલો હોઉં, મારા મમ્મી બે વીણા કરી ધીમે ધીમે. પણ અત્યારે છે ને મિત્રો, આ કપા આખી વાડી વીણીને તો આ વાડીમાં ખાલી હજી 2 મણ કપા ભેગો થયો છે. આમ તવડેલું આમ એટલું બધું એમ લાગે કે આ બધું ઘાટું ઘાટું છે એમ થાય, કેટલોય ભેગો થાય, પણ એવું કાંઈ થતું નથી. એ જેટલું આ ધારેલું છે ને એના મુતાબિક કાંઈ એટલે કાંઈ નથી થતું. એમાં શું છે, આ લોસા શું છે ખબર છે, વરસાદ આવ્યો ને પછીનો કપાસ છે ને બધો વયો ગયો, બગડી ગયો. અને હવે છે ને કીધું આને છે ને ઝીંડવાય તોડવા નથી. બાકી આ કૂતરો જો, આ કૂતરા છે ને આને કાઢ્યા સિવાય આ હાથી હાલે એવું નહીં, એને હાથ કાઢવાના છે. 2-3 દી મેં કાલ કપામાં છે, શનિ રવિ આવે ને, શનિ રવિને ગાળો આવે એટલે સાહેબને યાર ખેંચી લેવા છે. બાકી પહોંચી ગયા છે વાડી અને ફટાફટ છે ને આ થોડોક આ કપાસ છે એને વીણી નાખ્યો. એટલે શું છે, છેલ્લી વીણી અને છેલ્લી વાર કપાને જોઈ લે, પછી આ કપાને વિનાશ કરી નાખવો છે. આવતા વખતે જોવું છે મિત્રો, સરખું થાય ને તો સુધારા કરીને કાંઈક બીજું કરી દેવું. આ કપામાં કાંઈ આમ કે ને કે શું કહેવાય, નથી વળતર આવતું કાંઈ એવું છે બધું. મહેનત વધી જાય અને અમે રિઝલ્ટ એવું કાંઈ હોય ને એટલે થોડુંક તકલીફ ઈ પડે છે. થઈ ગયા છે સરસ મજાના તૈયાર આવી ગયા છે વાડીએ અને લુક સેન્સ કરી નાખ્યો આપણો, કારણ કે આ લુકમાં નહીં હાલે કપા, એટલે લુક સેન્સ કરીને મળી જાય પાછા સીધા.
5 hours later.
સરસ મજાના એટી કેટીમાં તૈયાર થઈ ગયા છે મિત્રો એકદમ. આજકાલ થોડાક છે ને ફેશનમાં આપણે સીધા છીએ. એકચ્યુઅલી ફેશન કઈ રીતની છે ખબર છે? જો વિચિત્ર પ્રકારની ફેશનમાં આપણે સડી ગયા છીએ એવું છે. હવે એમાં એવું છે મિત્રો, છે ને વાડીએ કપા વીણી વીણીને આપણને થઈ ગયો તો આવી ગયો તો કંટાળો. અને શું છે કે ઓલો વરસાદની એની નુકસાની એટલી બધી ગઈ હતી ને મિત્રો, એટલે એમ અત્યારે બધાને ખબર છે કે અત્યારે લગભગ ગામડામાં જેટલા જેટલા ખેતરમાં નુકસાની હશે બધાને ખબર છે અત્યારે કે પાક સહાય, પાક નુકસાની અંગે, એટલે પાક સહાય મેળવવા માટેનું સરકારે કે ને કે બજેટને એવું કંઈક બધું બહાર પાડ્યું છે. એટલે આપણે પણ છે ને અત્યારે એમાં લાભ લેવાનો છે, એટલે માટે છે ને કાગળિયા જોઈ લો, ઠેલી તૈયાર થઈ ગઈ છે, આખી ઠેલી લઈને વયું જવાનું છે, દામનગર જવાનું છે. દામનગર જઈને સરકારી કામ કરવાનું છે. આપણે ધક્કાધુકી છે થોડીક. હું ફોર્મ ભરું છું પણ બાજુના ગામના ભરું છું, મારા ગામના ફોર્મ ભરવા બીજે જવાનું હોય, બરોબર. મેથળીથી દામનગર જવાનું છે ફટાફટ. ઘણા એમ થયું ઘણા દી થઈ ગયા છે અને વારો આજ ફાઇનલી આવી ગયો છે. એમ છે કે થોડોક ઓળખાણ છે તમારા ભાઈની, માર્કેટમાં ઓળખાણ છે ને, એટલે આપણે છે ને થોડોક ઉષા હેલવી શું કામ આપણું કામ થઈ જાય ને એવું લાગે છે મને. બાકી દાદા લાઈનમાં ઊભો છે ને આપણે લાઈનમાં ઊભું છે ને. બાકી છે ને અત્યારે જો મારા બેન ને જીજુની બધા ગયા છે, મારા ફઈનું પાણી વાળશે ને એમાં તમને મેં આગળ કીધું હતું ને એ બધા ત્યાં ગયા છે. અને બાકી આ ફેમિલી જો વંશુભાઈ કેમ છે? એકદમ મજામાં છે. જો વંશુ, this is my કલેજો, અમારો કલેજો છે ને. હજી આ હું નહીં, મેં તો ખાઈ લીધું છે, પણ આ બાકીની બધી છે ને પલટન છે ને જો બેઠા છે બધા. એના આ બધા એના મમ્મી પપ્પા છે ને ત્યાં આપણે શું કહેવાય, ત્યાં લાડવા ને ગાંઠિયા ને બુંદી ગાંઠિયા ત્યાં તોડે છે, બરોબર ને. આ બધા જો ખાઈને નહીં થવા હે ટોડાથી ને આ ટોડાવાળા જીવાપરવાળા અને આ ટોડાવાળા ને આ જીવાપરવાળા. આપણે ખોટું મોડું નથી કરવાનું, નીકળી હજી વાગ્યા છે કેટલા ખબર છે? એમ તો ગુડ આફ્ટરનૂન તમને કહી દઉં તો વાંધો નહીં, કારણ કે આમ જો 12:44 થઈ ગઈ છે ઓલરેડી અત્યારે ને ફટાફટ આપણે થઈ ગયા છે તૈયાર, નીકળી જવી, સીધા દામનગર જવાનું છે. અને ગાડીમાં આજકાલ કેવું ખબર મિત્રો, ગાડી આપણી ઈશુપા ડાર્લિંગ નથી આપણી. આજ આપણી વારે છે ને મોટા ભાઈની ગાડી છે, મારા કાકાની સ્પ્લેન્ડર લઈને નીકળી જવાનું છે આજ. દિવાળીમાં મને છે ને હાથ પાડે છે, દિવાળીમાં આગળ થોડી ઘણી છે ને આજ કોઈ ઘરે નથી ને એકલા એકલા છે. વાર છે હજી 12 વાગે ને 12 એટલે ખાવા જોઈએ, બરોબર ને. એટલે આપણો આગળના લગભગ આગળ એક વિડીયો છે, જૂની વર્ષ જૂની વાતોનો એક વિડીયો મેં લગભગ ચડાવ્યો છે, વ્લોગ મેં મૂક્યો હતો. આ બહાર ને અમારે દિવાળબા 111 વર્ષ ટ્રિપલ એકડા, 3 એકડા તૈયાર થઈ ગયા છે એના અત્યારે. એ 3 એકડામાં હાલે છે, બરોબર. 111 વર્ષ એના થઈ ગયા છે અત્યારે. હવે ફટાફટ છે પહોંચી જવી દામનગર ને ફોર્મ બોર્મની છે પ્રોસેસ શરૂ કરી દેવી. હવે કોને કોને નુકસાની કે છે એ પાછા કોમેન્ટ કરી દેજો અને કોને કોને છે ને સહાયનો ફોર્મ ભરી દીધા છે એ પણ કોમેન્ટ કરી દેજો પાછા. અને આ વિડીયોને બધું બધું શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો, હજી કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો. પહોંચી જવી સીધા દામનગર, બરોબર ને? કહી દે લાઇક કરવાનું, કહી દે. ઓકે. અત્યારે છે ને સાકરિયાભાઈ દુકાને બેઠા છે, બરોબર. દામનગર અમારા ભાઈબંધ છે, હાથ બારના કામ થાય છે ને. જો પાક નુકસાની સહાયનું છે ને ફોર્મ બધા ભરે છે ને આપણે કારીગર છે ને એ તે છે ને લોથો કેટલો ખબર છે? જો મિત્રો આ એટલા છે, આ ભાઈબંધ છે અમારો કેવલભાઈ અને સામે બાપુ.
પ્રવીણભાઈ થકી મને કામ મળતા હોય, બરોબર છે. વીસીની કામગીરી અમુક ટકા એ મને આપે, એ મારે કરવાનું. બાકી છે ને ઢગલો બધો કાગળિયા જોઈ લો, આ બધે બધે સહાય ફોર્મ જ છે બધાના. આપણે વાટ જોઈને બેઠા 1.5 કલાક થઈ ગઈ છે, હજી વારો નથી આવ્યો.
વિશ્રામભાઈ જેવરાજ. પ્રવીણભાઈ લઈ જતું લોકમાં.
પ્રવીણભાઈના વ્લોગમાં લેવા જ પડે ને, અમારા શેઠ છે, શેઠને લેવો પડે ને, બરોબર ને વ્લોગમાં.
દાદા કરો છે.
કોણે કોણે પાક સહાયના ફોર્મ ભરી દીધા, ફટાફટ બધા કોમેન્ટ કરી દો ને. આપણો વારો હવે આવવામાં છે. અમે હાથ બાર જનરેટ કરે છે અમારા સાહેબ છે ને, જો કારીગરી તો.
વિશ્રામભાઈ કરું છું.
સરકારી કોઈ પણ કામ હોય ને, દામનગર વાળાને તો ખબર હોય, પણ આજુબાજુ વાળાને કહી દો કે સરકારી કોઈ પણ કામ હોય ને પ્રવીણભાઈ સાકરિયાનો, તો કોન્ટેક્ટ નંબર છે ને ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, એટલે કોન્ટેક્ટ કરી લેવા. હવે છે ને મિત્રો ફાઇનલી છે ને અત્યારે છે ને હવે આમ તો આપણે છે ને વાગ્યા કેટલા જોઈ લો, 2:15 થઈ ગઈ છે, 2:15 જેવું થઈ ગયું છે. અને અત્યારે હવે છે ને અહીંયા તો ટિફિન ખુલી ગયું છે કેવલભાઈને, બરોબર. જો એમાં એવું છે મિત્રો, એમાં એવું છે કારણ કે ફોર્મની એને છે ને આ સહાયના ફોર્મનો ઢગલો બધો થઈ ગયો છે, કારણ કે ટ્રાફિક જ એવડું બધું છે અત્યારે છે ને. પ્રવીણભાઈની ખાવા ગયા છે ને, હું પોતે આ સાહેબની હેડશીટ ઉપર હું પોતે બેન અત્યારે ફોર્મ, કારણ કે હું બીજા કામના કામગીરી હું કરું એટલે કારણ કે ફાવે એટલે કાંઈ બહુ ચિંતા જેવું નથી, ફટાફટ. અને આપણે ભાઈબંધી સારી છે, બરોબર ને, એના થકી મારી આગળ કામ હોય, બરોબર. એ આ એમના જ કારીગર છે ને. હવે એક કોમ્પ્યુટર, બે અને ત્રણ, આ ત્રણ ત્રણ છે ને તો એક કાગળિયાનો ઢગલો બનશે, બરોબર. માથું ચકરા મારી દે ને એવું બધું છે. કોઈ પણ સરકારી એમાં જો પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, પછી તમારે હાથ બારના નમૂના કઢાવવાનો હોય તો પછી તો આવા દસ્તાવેજ ઓલ ઓવર તમારા ટોટલિંગ એ ટોટલિંગ કામ છે ને આપણે દામનગર અજમેરા શોપિંગ સેન્ટર પ્રવીણભાઈ સાકરિયા.
દસ્તાવેજ.
એમ તો જો કે આમ નામ આમ માર્કેટમાં ગૂંજતું છે એટલે ગમે એને કહેવાનું ખબર તો પડી જાય. આજુબાજુના ઘણા ગામમાંથી ને બધું આમ કે વીસીએની કામગીરી પણ એ જ કરે છે, અમારા પ્રવીણ સાહેબ જ કરે છે, બરોબર ને. દુકાન બાકી જોઈ લો, એક નંબર છે ને. દુકાન નો કહેવાય શીખુભાઈ, આ ઓફિસ કહેવાય. હું તમે યાર, બરોબર ને.
તું જમીન આવેલા?
નહીં હો ભાઈ, જમવાનું પૂરું કરી દીધું હતું. 11 વાગે ખાઈ લીધું આપણે, એટલે વાટ જોઈને બેઠા છે. હવે મારા આધાર કાર્ડ એક આવે ને એટલે ફોનમાં ને આધાર કાર્ડ એની વાટે છે, આધાર કાર્ડ એક આવી જાય ને એટલે આપણે પ્રોસેસ આપણી શરૂ થઈ જાય.